નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. હું Sudheer Jadav અને આપણે આજ લેક્ચરમાં જોશું સ્વાધ્યાય 7.1. અગાઉનો તમે ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો હોય તો જરૂર જોઈ લેજો, જેથી કરીને આ દાખલાની અંદર કોઈ પ્રકારનું કન્ફ્યુઝન આપણને ઊભું ના થાય. દાખલા નંબર 1 છે, નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. તો અંતર સૂત્ર આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખી ગયા છે, બરાબર? એટલે અંતર, બંને વચ્ચેનું અંતર શોધવાનું છે. અહીં પેલો છે 2 3 અને 4 1, 2, 3 અને 4, 1. તો 2 થી 2, 3 છે એને આપણે એ નામ આપશું, આ 2, 3, અને બીજું બિંદુ છે એને બી નામ આપશું, 4, 1. 2, 3 છે એને આપણે x1 અને y1 નામ આપશું અને બી બિંદુને x2, y2 આ નામ આપશું, બરાબર? એટલે x1 શું થશે? 2 થશે, y1 શું થશે? 3, x2 4 અને y2 1 થશે. એ થી બી નું માપ અંતર સૂત્રની મદદથી આપણે જોશું. AB બરાબર AB નો વર્ગ બરાબર x2 minus x1 નો વર્ગ પ્લસ y2 minus y1 નો વર્ગ. અહીં x1 minus x2 પણ ચાલે અને x2 minus x1 પણ ચાલે. ચલો, x2 નો માપ શું છે અહીંયા? 4 માઇનસ x1 નો માપ શું આપેલો છે? 2, એનો વર્ગ પ્લસ y2 નો માપ શું આપેલો છે? 1 માઇનસ y1 થશે 3, એનો વર્ગ. 4 માઇનસ 2 એટલે 2 નો વર્ગ પ્લસ 1 માઇનસ 3 એટલે માઇનસ 2 નો વર્ગ. 2 નો વર્ગ 4 પ્લસ માઇનસ 2 નો વર્ગ પણ 4, 4 પ્લસ 4 થશે 8. આ થઈ ગયો આપણનો AB વર્ગ. અહીંયાથી વર્ગ કાઢીએ એટલે સામે વર્ગમૂળ આવશે, તો AB બરાબર વર્ગમૂળની અંદર 8. 8ને આપણે કઈ રીતે લખી શકીએ? 4 2 8. તો AB બરાબર 4 2 8. AB બરાબર 4 કોનો વર્ગ થશે? 2 નો, એટલે 4 નો 4 બાર નીકળી ગયા, વર્ગમૂળની અંદર 2 રહેશે. તો એ થી બી નો માપ આવેલો છે 2 √2, પાછળ આપણે એકમ લખીશું. બસ, આવી રીતે દરેક દાખલાઓ ઈઝી છે અને આખા ચેપ્ટરની અંદર આવા જ દાખલાઓ આવવાના છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 2, -5 7 અને -1 3. પ્રથમ બિંદુ છે એને એ નામ આપીએ -5 અને 7, અને જે બી બિંદુ છે એને નામ આપીએ -1, 3. પ્રથમ છે એને કહીશું x1, y1 અને બીજું બિંદુ છે x2, y2. એ થી બી નો માપ આપણને અંતર શોધવાનું છે, એટલે એ બી બરાબર એ બી નો વર્ગ બરાબર x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. x1 અહીં કેટલા આપેલા છે? -5 માઇનસ x2 નો માપ આપેલો છે -1 વર્ગ પ્લસ y1 7 minus y2 3 વર્ગ. -5 માઇનસ માઇનસ પ્લસ 1નો વર્ગ પ્લસ 7 માઇનસ 3 એટલે 4નો વર્ગ. 5માંથી 1 જશે એટલે 4નો વર્ગ પ્લસ 4નો વર્ગ, 4 વર્ગ 16 પ્લસ 16, 16 2 થશે 32. આ મળી આપણે એ બી નો વર્ગ. અહીંયાથી વર્ગ કાઢવું એટલે સામે આવશે વર્ગમૂળ. તો એ બી બરાબર વર્ગમૂળની અંદર 32. 32 ને મિત્રો કઈ રીતે લખી શકાય? 16 2 32, બરાબર. તો 16 છે એ કોનો વર્ગ થશે? 4નો. તો એ બી બરાબર 4 વર્ગમૂળની અંદર 2 એકમ. આ માપ આવી ગયો એ બી નો. નેક્સ્ટ દાખલાની અંદર આગળ વધીએ. દાખલા નંબર 3, એ બી અને માઇનસ એ અને માઇનસ બી. તો એ બિંદુના નામ આપીએ એ બી અને બી બિંદુના નામ આપીએ માઇનસ એ માઇનસ બી. બંને વચ્ચેનું અંતર શોધવાનું છે એટલે એ બી નો વર્ગ બરાબર. હવે મિત્રો આપણને ખબર પડી જાય કે આ x1 છે અને આ છે y1, આ છે x2 અને આ છે y2, બરાબર. તો અહીંયા મૂકી દઈએ x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. x1 અહીંયા કેટલા થશે? એ માઇનસ x2 ની કિંમત થશે માઇનસ એ એનો વર્ગ પ્લસ y1 એટલે થશે b માઇનસ y2 ની કિંમત થશે માઇનસ બી નો વર્ગ. એ માઇનસ માઇનસ પ્લસ એનો વર્ગ plus b minus minus plus b નો વર્ગ. એ પ્લસ એ એટલે ટુ એનો વર્ગ પ્લસ ટુ બી નો વર્ગ. બે નો વર્ગ થશે ચાર એ વર્ગ પ્લસ ચાર બી વર્ગ. અહીં થશે એ બી નો વર્ગ બરાબર, બંનેમાં ચાર કોમન છે એટલે અંદર રહેશે એ વર્ગ પ્લસ બી વર્ગ, એટલે એ બી નો વર્ગ અહીંયાથી વર્ગ કાઢીએ એટલે સામે આવશે વર્ગમૂળ 4 કૌંસની અંદર એ વર્ગ પ્લસ બી વર્ગ. 4નું વર્ગમૂળ થશે 2, કારણ કે 2 નો વર્ગ થાય 4, બરાબર? એટલે એ બી બરાબર 4 કોનો વર્ગ થાય? 2 નો. તો 2 બહાર નીકળી ગયા તો અંદર રહેશે એ વર્ગ પ્લસ બી વર્ગ. તો આ થઈ ગયો મિત્રો આપણું એ થી બી નું અંતર 2 વર્ગમૂળની અંદર એનો વર્ગ પ્લસ બી નો વર્ગ. આ છે આપણનો આન્સર. આવી જ રીતે જો તમને મિત્રો અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, જરૂર સબસ્ક્રાઇબ કરો. આની અંદર કોઈ પ્રશ્ન હોય તમને તો કોમેન્ટ બોક્સની અંદર જણાવો. કોઈ નવા દાખલા હોય જે ન સમજાતા હોય તો એ પણ તમે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવી શકો છો, જેથી કરીને તમારા સુધી અમે જવાબ પહોંચાડી શકીએ. Thank you.